આજે મને તેડવા આવી ગયા હતા બચપનના લંગોટિયા યાર. પછી અમે તને તન નીકળી ગયા બસંતીને લઈને અમારા ઘરેથી, અને આજે અમે જવાના હે ડુંગરમાં રખડવા. અમે આવી ગયા અમારા ગામના હાઈવે ઉપર, એટલે હાઈવે તો નથી પણ હાલે. અમે પહોંચી ગયા અમારા ગામમાં. ત્યાં સુરેશભાઈ કે અહીંયાથી ને બે લંગોટિયા યારને લેવાના હે આપણા ભેગા. અમે તો એને આમથી આમ ગોતતા હતા, પણ મોટું પતલુંની જોડી તો અહીંયા ઊભી. પછી અમે બધા નીકળી ગયા ભેગા થઈને. પછી અહીંથી આપણે હાલીને જવાનું હતું. સુરેશભાઈએ કરી દીધી ગાડી પાર્કિંગ. અને સુરેશભાઈ છે આપણા હેવી ડ્રાઈવર, બે ત્રણ દી બે ત્રણ દી ઠોકીને ઊભા હોય ગાડી. પછી અમે બધા ગાડી રાખીને નીકળી ગયા હાલીને, અને અમારી ટીમના લીડર બન્યા સુરેશભાઈ, અને એ આપે છે બધાને એક્ઝામ્પલ. એટલે અમારે આજ કરવાનો છે comedy video શૂટિંગ. અને પાછો એને લઈ લીધો હે હાથમાં ધોકો. એક્ટિંગ સરખી ના થાય એટલે બધાને એક એક ધોકો મેલવાનો. હે છોકરાઓ, મજામાં મજામાં ના? હા હું ભાઈ સૂર્યા, સૂર્ય તો રસ્તા વચારે બેહી ગયો. એટલે સુરેશભાઈ લખે છે કોમેડી વિડીયોની સ્ક્રિપ્ટ, અને અમે કરી દીધી કોમેડી વિડીયાની શૂટિંગ ચાલુ. થોડુંક શૂટિંગ કરીને નીકળી ગયા આગળ. પછી કર્યું બીજી જગ્યાએ અમે શૂટિંગ. એમાં મોટું પતલુંને સડાવ્યા હતા ઝાડવા ઉપર, અને શૂટિંગ કરવાનું હતું જાજુ ને ટાઈમ હતો ઓછો, એટલે ત્યાંથી પણ નીકળી ગયા ફોરા પગે. પછી આપણે સુરેશભાઈને પહેરાવાની હતી ધોતી, પણ આ હું સુરેશભાઈ તો ધોતી પહેરીને આંબલીના કાતરા પાડવા માંડ્યા. પણ પછી કાતરા ખાવાનું મન તો અમારું હતું, તો અમે બધાએ થઈને પાડ્યા કાતરા, પણ કાતરો એકે હાથમાં આવ્યો નહીં. કાતરા તો પડ્યા નહીં, પણ આંબલી હેઠે કરી નાખ્યું અમે વિડીયોનું શૂટિંગ. હલો, ઘર ભેગા થાવ, ઘર ભેગા. ત્યાંથી અમારા વિડીયોનું કામ પતાવીને નીકળી ગયા અમે આગળ. પાલટી કોઈ બાજુ ઉપડી. પછી અમે પૂગી ગયા મસ્ત લોકેશનમાં, અને આ તળાવ છે સોન કંસારી તળાવ, કેમ કે સોના જેવું લાગે એટલે. અને આનું નામ રાજા મહારાજાના વખતમાં રાખવામાં આવ્યું હતું, કેમ કે આપણે થોડો ઘણો ઇતિહાસ ઓમ જાણીએ.
અને હવે આપણે જાહી સોનકંસારી મંદિરે. અને આ છે સોનકંસારી મંદિર અને આ મંદિરો બહુ જૂના છે. જૂના એટલે છઠ્ઠી સદીથી માંડીને ચૌદમી સદી સુધીના છે. પણ યાર, આપણે અહીંયા ઇતિહાસ જણાવવા નથી આવ્યા, સોડા પીવા આવ્યા. તો અમે વિડીયોનું શૂટિંગ કરી કરીને થાક્યા તો અમે પી લીધું ઠંડુ. અને અહીંનું લોકેશન જોઈને તો એમ જ થતું હતું કે અહીંયા અહીંયા બેઠા રહી. અને સુરેશભાઈને કહી કે ચાર પાંચ દુવા લલકારો. પછી થોડીક વાર આટા માર્યા ને બધે રેખડા ને ફોટા પાડ્યા, પછી નીકળી ગયા અમે ઘરે. કેમ કે કોમેડી વિડીયોની મગજમારી કરી કરીને અમે બધા થાકી ગયા હતા. અને હા, આનો તમારે કોમેડી વિડીયો જોવો હોય તો વયા જાજો આપણી ચેનલમાં, દાદાની સંપત્તિ. અને આ હવે તો સુરેશભાઈ ને મોટું પતલું ને પેથો ને જવાબ નથી દેતા, એકાબીજાની મોર જાય. પછી અમે પહોંચી ગયા સોની સ્પીડમાં નીચે. તા તો કાકાએ દુકાને બહાર કાઢી કે મારી દુકાનનો તો સીન લ્યો, એમ થોડું હાલે તમે વિડીયો ઉતારીને વયા જાવી. કાકાએ તો હદ કરી. કાકા કે છોકરા હાટુ રમકડા લઈ જાઓ, પણ અહીંયા હજી લગ્ન જ નથી થયા, છોકરા ક્યાંથી હોય? કાકાએ તા ટારી દીધી. પછી નીકળી ગયા ઘરે અને સુરેશભાઈને કહી દીધું કે બ્લોગ પૂરો થઈ જાય ત્યાં સુધી ગાડી ના ઠોકતા, પછી ભલે ને ઠોકી દો. અને આમ તો તમને બ્લોગમાં મજા આવી હોય તો લાઈક સબસ્ક્રાઈબ ઠોકી દેજો. અને હવે પછી મળ્યા બીજા બ્લોગમાં. ટાટા, bye bye.